જય કિસાન ખેડૂત મિત્રો. તો આપણે જે આપણા અનાજ, કઠોળ અને તેલીબિયા અને કંદમૂળ જે પૂનમની ચંદ્રમામાં આપણે રાખેલા છે અને એનો જે વજન છે અને જે ઉતારા છે, જે અમારા બધાનું તારણ છે આ પ્રમાણે છે. જેમ કે અનાજ છે, તો અનાજમાં જે વધુમાં વધુ ભેજ પકડો હોય તો એ એક ચોખા છે જે કંબોજ કહેવાય છે, એનું ઉત્પાદન વધારે મળશે. અને બાકી જે આપણે ઘઉં, બાજરો અને જુવાર અને મકાઈ, આ બધું સમતલ 8 ગ્રામનું વજન વધ્યો છે, તો એનું ઉત્પાદન પણ સારું જ મળશે. તો અનાજના ઉતારા સારા રહે, ખેડૂત મિત્રો વાવી શકે. અને એક ચોખા જે વધુ ઉતરશે, જેનો 10 ગ્રામ વજન વધ્યો છે. હવે એના પછી આપણે કઠોળને લઈ લઈએ તો આપણું કઠોળ જે છે, તો કઠોળમાં આપણે ચણા, ચોરી અને તુવેર આ ત્રણનું ઉત્પાદન સારું મળશે એવો અંદાજ આવ્યો છે. અને એક જે મગ અને મઠ છે કે જેમાં આપણે 3 અને 6 ગ્રામ, તો એ ઓછો નહીં, મગમાં 2 ગ્રામ અને મઠમાં 3 ગ્રામ, આ રીતે એમાં બેમાં ઓછો ભેજ આવ્યો છે. તો જનરલ ખેડૂત મિત્રોને બધું કઠોળમાં ઉત્પાદન સારું મળશે, પણ મગ અને મઠમાં કદાચ નબળું રહીએ એવો એક અંદાજ છે. અને ત્યારબાદ આપણે તેલીબિયા આપણા, તો તેલીબિયામાં આપણે માંડવી, સોયાબીન, કપાસ અને તલ. તો એમાં જનરલ જે કપાસ જે છે એ પણ સારો થાય, તલ પણ સારા અને એક સોયાબીનમાં ઓછો ભેજ આવ્યો છે. તો ખેડૂત મિત્રોને જે આપણા તેલીબિયા છે એમાં મગફળીમાં 7 ગ્રામ વધારે, સોયાબીનમાં 6 અને કપાસમાં પાછો 7 અને તલમાં પણ 7. તો આ તેલીબિયામાં સારામાં સારા ઉત્પાદન મળે, પણ એક સોયાબીનમાં કદાચ ઓછું મળે, એમાં 6 ગ્રામ જ છે. હવે આપણા મસાલા પાક જે છે તો એમાં જીરામાં આપણે આજે 21 પ્રકારના આપણા જે પાકો મેળ્યા એમાં સૌથી વધુ ભેજ પકડ્યો હોય તો આપણા જીરા જે પકડ્યો છે. તો ખેડૂત મિત્રો, જીરાનું આવતા વર્ષે ઉત્પાદન સારું મળે એવો એક અંદાજ આવ્યો છે કે 14 ગ્રામ જે સૌથી વધુ ભેજ પકડ્યો, આ સારી વાત છે. તો ખેડૂત મિત્રો જરૂર વાવજો. અને ધાણા કે જેમાં 11 ગ્રામનો વજનનો વધારો થયો, તો ધાણાનું ઉત્પાદન પણ સારું મળશે. અને હવે આપણા જે કંદમૂળ આવ્યા છે કે જે લસણ, ડુંગળી અને બટેટા જે આપણે ત્રણ રાખ્યા હતા, તો એમાં આપણે લસણ એમાં 1 ગ્રામ બટેટા, 1 ગ્રામ અને ડુંગળીમાં આવ્યો છે 5 ગ્રામ. તો આના ઉપરથી ડુંગળીનો ઉતારો સારામાં સારો મળે, આવતે વર્ષ ખેડૂત મિત્રો વાવે તો ઉત્પાદન મળશે એવો અંદાજ આવ્યો છે. અને આપણે જે શેરડી છે, જે અગત્યનો પાક હોય, તો અમે ખાંડ રાખેલી હતી, એમાં 10 ગ્રામનો ભેજ આવ્યો છે, તો એ પણ એક સારી વાત છે. તો આવતા વર્ષે જો વાળ વાવતા હોય ખેડૂત મિત્રો અને વાવેલો હોય એમની માટે પણ ઉત્પાદનની એક સારી તક અમે અહીંયા આ જે અંદાજ આવ્યો એના ઉપરથી કહીએ છીએ. તો ખેડૂત મિત્રો, આવતું વરસ તમામ પાક માટે સારું છે, અમુક પાક જ નબળા રહ્યા છે, બાકી સારું ઉત્પાદન મળશે.
આમાં ઘટે.
તો અમારે આ રીતે અમે તમામ ખેડૂતો ભેગા થઈ અને જ્યાં તારણ લેતા હોય એમાં આવું તારણ આવ્યું છે. તો ઝાઝા ખેડૂતો લગી આ વાત પૂગે. બધાને ઝાઝાથી જય હિન્દ, જય કિસાન.